લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ.
જય સિયારામ.
તો આજના લાઈવ દર્શન, આજનો ટ્રાફિક પણ જોઈ શકો.
હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય, ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
તો ઝડપથી બધા મિત્રો જોડે જાય, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
અત્યારે જે યાત્રિકો આવી ગયા છે, વિનંતી, દર્શન કરીને પ્રસાદ લેવા માટે પહોંચવું.
તો આજના લાઈવ દર્શન. ચાલો તો અંદર જઈએ અને બાપાના દર્શન કરાવશું મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. સૌ પ્રથમ તો પહેલા આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીએ મિત્રો. તો મિત્રો અત્યારે આપણે કાળ ભૈરવ દાદાના મંદિરે આવી ગયા છે અને આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. પછી અહીંથી આપણે ગાંધી મંદિરે, સમાધિ મંદિરે અને ધ્યાન મંદિરે જઈશું, એના દર્શન કરાવીશું. ગૌતમભાઈ પટેલ બાપા સીતારામ, મુકેશભાઈ વનાસિયા બાપા સીતારામ, જીકે ગેમિંગ બાપા સીતારામ, ખોડલ કૃપા બાપા સીતારામ, રામરાજ ઘણા ટાઈમ પછી બાપા સીતારામભાઈ. ટ્રાફિક જોઈ શકો, આજુબાજુ કેટલું ટ્રાફિક છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. Radhe Radhe ભાઈ સીકે ગેમિંગ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કરી શકો છો. મેયર મેહુલભાઈ બાપા સીતારામભાઈ અત્યારે ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન દૂરથી દર્શન કરાવીએ મિત્રો, કેમ કે સેવકો બેઠા છે મિત્રો. તો આજના લાઈવ દર્શન મનીષભાઈ રવિયા બાપા સીતારામભાઈ, શૈલેષભાઈ યાદવ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના કરી શકો છો. આ છે ગાંધી મંદિર. અહીંથી આપણે સમાધિ મંદિર જઈશું, સમાધિ મંદિર દર્શન કરાવીશું. ચિરાગભાઈ બાપા સીતારામભાઈ, દુધરેજા યોગેશભાઈ બાપા સીતારામ, વિજય કવાડ, જય બંડીધારી બાપા. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. લક્ષ્મણ સિસોટા બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો કરી શકો છો. જય હો બગદાણા બાપા સીતારામભાઈ, શૈલેષભાઈ યાદવ, મા મેલડીનો લાડલો સામતભાઈ બાપા સીતારામભાઈ લાઈક સાથે લાઈવમાં આવી જશે. બગદાણા ધામ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો.
ચાલો મિત્રો, તો ખોડલધામ તરસરાથી લાઈવમાં જોડાઈ જાય છે. ગુજરાત અપડેટ દેવાંગભાઈ બાપા સીતારામભાઈ મહુવાથી લાઈવમાં જોડાઈ જાય છે. મનીષભાઈ રવિયા સાવરકુંડલાથી લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. હરસુખભાઈ બાપા સીતારામ પુણેથી લાઈવમાં આવી ગયા છે. તો નવા મિત્રો હોય એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. આપણે સવારે સાત ને પંદર સાત ને વીસે અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાવીએ છીએ. ધીરજભાઈ બાપા સીતારામભાઈ, અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. મંદિરના પણ સુંદર મજાના દર્શન. ધીરજભાઈ બાપા સીતારામ, ટ્રાફિક આજનું જોઈ શકો છો. ચાલો મિત્રો, આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. પછી અહીંથી આપણે મિત્રો સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીશું. ગુજરાત અપડેટ બાપા સીતારામભાઈ, તો આજના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન કરી શકો છો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન રવિ દરબાર રવિ બોડી બાપા સીતારામ બોડી ભાઈ લાઈવ લાઈવ દર્શન કરાવ્યા. રવિભાઈ, આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ. સવારે સાત ને પંદર સાત ને વીસે અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો રોજ દર્શન કરીએ છીએ. ટાઈમ હોય તો તમે રોજ લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. હરસુખભાઈ પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે. વિઠ્ઠલભાઈ, તો આજ પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. ટેડી, જય દ્વારકાધીશ, આઈ એમ ટેડી. ઘણી વાર પછી ફરી બીજી વાર લાઈવમાં જોડાઈ જશે ટેડી. રણછોડભાઈ સોટાડિયા બાપા સીતારામભાઈ, બાપાની ધજા સુંદર મજાની લાગી રહી છે. તિરંગા પણ લહેરાઈ રહ્યું છે મિત્રો, જોઈ શકો. તો બાપાની ધજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. ટાઈમ વધારે નહીં લેતા. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો તો ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરે દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો.
હિંમતભાઈ બાપા સીતારામભાઈ, તમારા ચરણોમાં મારા પ્રણામ. ધાંગધ્રાથી હિંમતભાઈ જોડાઈ જશે બાપા સીતારામ. અંજારથી અંજારથી જિગ્નેશભાઈ જોડાઈ જશે બાપા સીતારામ જિગ્નેશભાઈ. અહીંથી મંદિર જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. દર્શન કરાવવા બદલ આપનો ખૂબ ખૂબ અભિનંદન ભાઈ. હરી દરબાર, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે ટાઈમ કાઢીને અમારી સાથે જોડાયેલ છો. હરિયાની નંદરામદાસ બાપસ્તરામભાઈ, ડાંગર જિજ્ઞાબેન ગોપાલ બાપસ્તરામભાઈ, જેસરથી જગદીશભાઈ ચૌહાણ, જિગ્નેશભાઈ આજના લાઈવ દર્શન. અંજારના તો મારા ભાઈ પણ છે સંદીપભાઈ, તો તેમને પણ બાપા સીતારામ. આઈ એમ ટેડી. અશોકભાઈ દેવમુરારી બાપા સીતારામભાઈ. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન. બીજું એ કે નેટવર્ક પ્રોબ્લેમના કારણે નેટવર્ક ક્યારેક છોડતો હોય છે મિત્રો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. આપણે હમણાં વડની પાસે જઈએ અને વડમાં બાપાના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન. તો મિત્રો અહીંયા ધ્યાનથી જોઈશો મિત્રો, વરસાદ છે કે ત્યાં બિલકુલ વરસાદ નથી, વરસાદ સાવ રહી ગયો છે હમણાં ત્રણ ચાર દિવસ. મિત્રો વડની અંદર ધ્યાનથી જોઈશો તો તમને બાપાના દર્શન થશે, બે આંખ, નાક, કાન, મોઢું બધું જોઈ થશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન અને બાપાની ધૂન અખંડ ચાલુ છે આખો શ્રાવણ મહિનો, તો એ ધૂનના પણ અમે દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન. જય ગુરુદેવ મહારાજ ભાઈ સીતારામ. હા ભાઈ, મોરબીથી સુંદરીભાઈ જોડાઈ જાય. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. હાલો ચીમનભાઈ ગોધરા સાપોદથી જોડાઈ જશે લાઈવમાં. તો આજના લાઈવ દર્શન. ચાલો ધૂનના પણ લાઈવ દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન. બાપા સીતારામ ભાઈ, જય શ્રી રામ.
જય જય રામ બાપા હે રામ જય જય ઓ હે રામ જય જય રામ બાપા હે રામ જય જય રામ શ્રી રામ જય રામ ભજો શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ. ઓમ શ્રી રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ જય રામ ભજો જય રામ ભજો શ્રી રામ જય રામ જય જય રામ બાબા જય રામ જય જય રામ. ઓ જય રામ જય જય રામ બાપા જય રામ જય જય રામ શ્રી રામ ભજો જય રામ ભજો શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ. ઓ શ્રી રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ જય રામ ભજો જય રામ ભજો શ્રી રામ જય રામ જય જય રામ બાબા જય રામ જય ઓ જય રામ જય જય રામ.
ચાલો મિત્રો, તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. રવિભાઈ દરબાર, રવિભાઈ આપણે ચેનલ સબસ્ક્રાઇબ કરી લો અને નોટિફિકેશન ઓન કરી નાખો એટલે તમને નોટિફિકેશન મળી રહે. અશોકભાઈ દેવપુરારી બાપા સીતારામ, આહિર શિવાની બાપા સીતારામ. સુંદર મજાના બાપાના દર્શન કરી શકો છો મિત્રો મંદિરના. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ છે. આજે શાયદ બે થી ત્રણ વાર તેમની નોટિફિકેશન આવી ગઈ છે બાપા સીતારામ. નરસિંહ મકવાણા બાપા સીતારામભાઈ, નરસિંહભાઈ. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના સુંદર મજાના જોઈ શકો છો. અચ્છા, ગાંધી મંદિર, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના. રણજીત ચૌહાણ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો.
આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના સુંદર મજાના. હા, તો ગૌતમભાઈ પટેલ, હા ભાઈ ગૌતમભાઈ, સૌથી પહેલા તમારી નોટિફિકેશન હોય છે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અને નવા મિત્રો હોય તમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરીએ છીએ. સવારે સાત ને પંદર સાત ને વીસે અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરીએ છીએ. સિમનભાઈ બાપસ્તરામભાઈ. તો મિત્રો કાંતિભાઈ પટેલ બાપસ્તરામ આજે લાઈવમાં લેટ છે. તો મિત્રો આજનું લાઈવ સુધી રાખીએ. વિઠ્ઠલભાઈ બાપસ્તરામ, બોલો ભાઈ મિત્રો. કરણ આહિર બાપસ્તરામ. તો મિત્રો આજનું લાઈવ સુધી રાખીએ. બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા સવારે સાડા સાત ને પંદર સાત ને વીસે લાઈવમાં મળીશું મિત્રો. જાલંધરસિંહ બાપસ્તરામ, મુકેશભાઈ બાપસ્તરામ, મેહુલભાઈ લાખાણી બાપસ્તરામ. તો આજનું લાઈવ સુધી રાખીએ મિત્રો. શુભ રાત્રિ.